એમાં હું ને રેસીસ આવી જાય. આ તમે બધું આ ડાયપર ને બાયપર ને હવે આવી ગયું. આ તમે નાના નાના હતા ને તે અમે તો તમારા તગારા ભરી ભરીને બાળોતિયા ધોઈ ધોઈને મરી ગયું. આખો દી વાડી જઈને રાતે તગારું ભરી એક ને ગુવાળા ધોઈ આખો દિવસ. અને ઘણી વાર તો છે ને ટાઈમ ન મળે ને તો સવારથી હાન છોકરા એમનો ધૂળમાં રેમા કરે ને પોપડા વળી જાય વાહે. અને પીપી કરો ને તો ધોવા બોવાનું આવે જ નહીં, ઘોડિયા ઉપર ચડ્યું ને આમ લાયનું કરી નાખે. એક ભીની થાય એટલે લાઈન થઈ જાય, બીજી ભીની થાય એટલે ત્રીજી હુકાઈ ગઈ હોય પાછી પહેરાઈ દેવાની. એમ આખો દી હેલા કરે. એમાં કંઈ ધોવા બોવાનું હતું જ નહીં. તો હવે આ નવરી હોય તો બધું કર્યા કરો તમે. તો હવે એવું છે કે તમે એમ કહો કે આ કોઈ વગર પ્રસંગે અટકી નથી રહેતા, ન આવે તો એ પતી જાય. હવે પતી જાય, પહેલા ન પતતા. કોઈ ન આવે ને પ્રસંગમાં બાયધા બોલાવે ને સમાધાન ન થયું હોય પ્રસંગમાં ન તો પ્રસંગ અટકી જતા. એના પગ પકડીને ભાઈ બાપા કરવા પડતા, તઈ આવતા. ને બાએ કઈ મને ઓછી નથી રોવડાઈ. ફઈ હરેક પ્રસંગમાં મોઢું મવડીને ઊભી જ હોય, મોગો મવડેલો જ હોય. તાર ફુવો એવો છે ને હરામી, હરેક પ્રસંગમાં તાર પપ્પાએ મેં એના પગ પકડ્યા છે તઈ કાકા લગ્નમાં ગુડાણા હતા. એ ના ના આવે, હું કઈ થોડી એવી નમાલી છે, મથરાવટી મારી મજબૂત થઈ ગઈ છે. એટલું તો પેલું જ કાંઈ ન કહેવાય. પેલા તો ત્રણ ત્રણ મોટા મોટા હાંડા ભરી પાણી ભર્યા કુવેથી ઈ તે, અને કેટલું આઘું પાછું હાડલા પહેરી પહેરીને. આ તો હમણાં લાંબે ઘાય થોડી જાય ને હમણાં દળાઈ આવે. હું તો કાંઈ નહીં, આ જો ને બાજરાનું દવણું દળાવા જાઉં છું. હવે તો આપણે ઘંટી આ શેરીની ખૂણે જ આવી કે નહીં? તમને ખબર છે આશાબેન આપણે રહેવા આવ્યા ત્યાં એ વાતમાં કેટલી આખી ઘંટી હતી ને બે બે ડબરા લઈ લઈને જાતી હું ને આશાબેન કાં પૂછવાના. અને હવે તો જો આ ખાલી ત્રણ દાદરા ચડે ને એટલો પડથાર ઊંચો છે તોય લીપું મૂકી દીધું. અમે રહેવા આવ્યા ને તો ચાર ચાર સિમેન્ટની કોથળીઓ ને એની પર બે બે દાદરા, એમ એટલો ઊંચો પડથાર હતા ને તોય અમે બધું ચડ્યું ત્યું. ટેબલ મૂકી મૂકીને ઘૂમઘડો મૂકવાય તો એટલો ઊંચો પડથાર હતો આ શેરીનો. અને આ ઘરમાં અમે છે ને આશાબેને પેલું લીધું ને એની બાજુમાં અમે બીજું લીધું, બાકી આ સોસાયટીમાં કોઈ નહોતું. અને દળાવા તો બહુ આખ્યું જાત્યું. ના હો, વહુને જેટલું દેવા નતા ને ઘરેણા એ બધાના લગ્નમાં દઈ દીધા. હવે કાંઈ નહીં. આ મારે દોરો સગદું ને બે બુટિયા છે ને મારી છોકરીને દેજો મરી ગયા પછી. આ પેલા તો તમને ખબર નથી, છોકરીઓને કાપડામાં જમીનું દઈ દેતા, અને તમે આ ખાલી આ સગદાને બે બુટિયામાં રોવો છો. એમ કઈ પાતળા પાતળા ન થાય. તમારે નવ નવ વાગે ઉઠું પછી જીમમાં જાય, પછી આવીને ડાયટિંગ ના નામે ડ્રાયફ્રૂટ ખાવા, એમ પાતળા ન થાવ. અમારા જમાનામાં અમે છે ને ચાર ચાર વાગે ઉઠ્યું અને ક્યારેક દાડિયા હોય તો વીસ વીસ દાડિયાનો હવડો થપ્પો રોટલાનો કરી અને છ વાગે ત્યાં વાડી ભેગા વૈયા જતા ને એટલું કામ કરતા તૈયાર શરીર એટલા પાતળા રહ્યા છે. બાકી અમે તમારા ફૂલી દડા થઈ ગયા હોત. આ પાવલી પાવલી કરીને આ બધું ભેગું કર્યું ને તૈયાર તમે બધું ભાળો છો. તોય ક્યારેક ક્યાંક લેવા ના પડી તો તાર બાઈ કે બા ચીકણા બા ચીકણા, આ બધું વેચી નાખ્યું હોત ને તો ખબર પડત. આ તો સાંભળવું જ ન પડત.